સુદર્શન પટ્ટનાયક દ્વારા પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી અને કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહનું ઓડિશામાં રેતીની કળા દ્વારા સ્વાગત કરાયું. પ્રખ્યાત રેતી કલાકાર સુદર્શન પટનાયકે ઓડિશામાં પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી અને કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહનું સ્વાગત કરવા માટે પુરી બીચ પર એક અદ્ભુત રેતીની શિલ્પકૃતિ બનાવી છે. આ કલાકૃતિ, જેમાં જટિલ ડિઝાઇન અને ઉષ્માભર્યા સંદેશનો સમાવેશ થાય છે, પ્રધાનમંત્રી મોદીના રાજ્યના ત્રણ દિવસના પ્રવાસની શરૂઆતને ચિહ્નિત કરે છે. પટનાયક તેમની અસાધારણ રેતી કલા માટે જાણીતા છે. તેમણે પ્રધાનમંત્રી મોદી અને અમિત શાહને દર્શાવતી શિલ્પકૃતિ બનાવી છે, જેમાં "ઓડિશામાં સ્વાગત છે" શબ્દો સ્પષ્ટ રીતે દર્શાવવામાં આવ્યા છે. કલાકારે પ્રધાનમંત્રી અને ઓડિશાની સંસ્કૃતિ તથા વારસાને પ્રોત્સાહન આપવા માટે તેમના પ્રયાસોની પ્રશંસા વ્યક્ત કરી. પીએમ મોદીજી હંમેશા ઓડિશાની કલા, સંસ્કૃતિ અને પરંપરાને પ્રાથમિકતા આપે છે. આ રેતી કલા અમારા સન્માન માટે પ્રેમનું પ્રતીક છે, તેમ પટનાયકે કહ્યું. પીએમ મોદીના ઓડિશા પ્રવાસમાં ભુવનેશ્વરમાં ડાયરેક્ટર જનરલ ઓફ પોલીસ અને ઇન્સ્પેક્ટર જનરલ ઓફ પોલીસ પરિષદમાં હાજરી આપવી સામેલ છે. પરિષદમાં રાષ્ટ્રીય સુરક્ષા મુદ્દાઓ, જેમાં આતંકવાદ અને કાયદો અને વ્યવસ્થા સામેલ છે, તેના પર ધ્યાન કેન્દ્રિત કરવામાં આવશે. અમિત શાહ સાથે નેશનલ સિક્યુરિટી એડવાઇઝર અજીત ડોભાલ પણ આ પરિષદમાં હાજર રહેશે. રેતીની આ કલાએ સ્થાનિક લોકો અને પ્રવાસીઓનું નોંધપાત્ર ધ્યાન આકર્ષ્યું છે, જેઓ પટનાયકની તાજેતરની રચનાને જોવા માટે પુરી બીચ પર ઉમટી રહ્યા છે. કલાકારે શાંતિ, એકતા અને સામાજિક જાગૃતિના સંદેશો પહોંચાડવા માટે તેમની રેતીની શિલ્પકૃતિઓનો ઇતિહાસ ધરાવતો છે.